લોકોને છેતરી પૈસા પડાવવાનો વ્યવસાય હાલ ખૂબ ચાલી રહ્યો છે, પણ આ પ્રકારના કાળા ધંધામાં હવે ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહ ઝાલા પણ પાછળ રહ્યા નથી. જી હા, આજે આપણે વાત કરવાના છીએ બીઝેડ ગ્રુપની. આ group લોકોને તેમના પૈસા ડબલ કરી આપવાની લાલચ આપી લોકો પાસેથી પૈસા એંઠતું હતું. મળતી માહિતી અનુસાર આ ગ્રુપે અત્યાર સુધી લગભગ છ હજાર કરોડની રકમનું ફુલેકું ફેરવ્યું છે. આ સંપૂર્ણ ઘટનામાં હજી એક મોટો ખુલાસો થયો છે, તે શું છે તેના વિશે વિગતે વાત કરવી છે આ વિડીયો. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. છેલ્લા થોડા સમયથી એક મુદ્દો જે ચર્ચામાં રહ્યો છે તે છે બીઝેડ ગ્રુપનો, અને હોવો પણ જોઈએ, કારણ કે છ હજાર કરોડનું કૌભાંડ સામે આવ્યું છે અને જેમાં ઘણા બધા સામાન્ય લોકોના પણ પૈસા રોકાયેલા છે. આ સંપૂર્ણ ઘટનાના મુખ્ય સૂત્રધાર ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહ ઝાલા, જેઓ આ ગ્રુપનું સંચાલન કરે છે, તેમનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે લોકોને ખોટી લાલચ આપી પૈસા પડાવવા. પણ આ બનાવનો પર્દાફાશ થતા આ મુદ્દે સીઆઈડી ક્રાઇમે તપાસ હાથ ધરી છે, પણ મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા ફરાર છે. તેની સાથે હાલ સીઆઈડી ક્રાઇમ આ ઘટના સાથે જોડાયેલા અન્ય અને ભૂપેન્દ્રસિંહ ઝાલાના સાથીદારોની ધરપકડ કરી છે, જેના ઉપર વધુમાં સીઆઈડી ક્રાઇમના એસપી મુકેશ પટેલ શું બોલ્યા, ચાલો સાંભળીએ.
એ બીઝેડ ગ્રુપના, તો એ સંબંધે સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. એ સાત આરોપીઓ પૈકી છ આરોપીઓ ત્યાંના ઓફિસના કર્મચારીઓ હતા અને એક જે મયુર દરજી હતો એ એમનો એક એજન્ટ હતો. તો આ એજન્ટની ધરપકડ ઓફિશિયલ કરવામાં આવી છે અને નામદાર કોર્ટ દ્વારા એમને ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ, પોલીસ કસ્ટડી રિમાન્ડ આપવામાં આવેલા છે. વધુ તપાસ હાથ ધરતા તપાસ દરમિયાન બીઝેડ ગ્રુપના માલિકની અલગ અલગ મોંઘી અને કિંમતી ગાડીઓ વોલ્વો, મર્સિડીઝ, પોર્શે, ફોર્ચ્યુનર અને હેરિયર જેવી મોંઘી ગાડીઓ પણ સીઆઈડી ક્રાઇમ દ્વારા કબજે કરવામાં આવી છે. એ પણ ધ્યાને આવ્યું છે કે આ જે ગાડીઓ છે એ રોકાણકારોના પૈસાથી વસાવેલી છે અને એ ગાડીઓ મુદ્દામાલ તરીકે સીઆઈડી ક્રાઇમ દ્વારા જપ્ત કરવામાં આવી છે. વધુ તપાસ કરતા બીઝેડ ગ્રુપના અલગ અલગ એકાઉન્ટ અમને મળ્યા છે. એકાઉન્ટની ડિટેલો બેંક જોડેથી માગી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. એમની પ્રોપર્ટી એમના ફેમિલીના સભ્યો દ્વારા વસાવવામાં આવેલી પ્રોપર્ટી પણ ધ્યાને લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ મામલે આગળ તપાસ કરતા સામે આવ્યું છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાના મોબાઈલ સ્વિચ ઓફ આવે છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલા દેશ ન છોડે તે મામલે પણ તપાસ તેજ કરાઈ છે. આ આખે આખી ઘટના પર તમારું શું કહેવું છે? આ પકડાયેલ આરોપીને કેટલી સજા થવી જોઈએ? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.